સરસ મજાનું નાટક આજ કરવાનું છે, ચકીબેન ને કાંટો વાગ્યો, બરાબર? એટલે અદબ પાળી જાઓ બધા, અવાજ ન કરતા, સાંભળજો બરાબર નાટક હો. સરસ. હાલો ચકીબેન, રોતા રોતા આવો. કેમ રો છો એમ કેજો.
કેમ રશો કાકા ગો કમર ડોક્ટર સાહેબને ફોન કરો.
ચપ્પલ પહેરીને જાતી હો એમ કેમ?
ચપ્પલ પહેરીને જાતી હો.
હરખી ઊભી રહી.
હા પોપટભાઈ, પોપટભાઈ, અમારી સખી બેનને કાંટા વાગ્યો છે.
હા, એમ્બ્યુલન્સ લઈને 108 લઈને આવો.
એમ 108 લઈને આવો.
ક્યાં?
એ
નિમળાબેનનું આંગણવાડી છે ને ત્યાં.
નિમલાબેનનું આંગણવાડી છે ને પડખે.
હા, હાલો, 108 આવે છો, બેહી જાઓ બધા. તું ન્યા બેહી જા, તું ન્યા બેહી જા. હાલો. બસ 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 બસ. હાલો, આ ઊભો થા તું, તું ઊભો થા. પોપટભાઈ, પોપટભાઈ કે
પોપટભાઈ, પોપટભાઈ, સખીબેનને કાંટો વાગ્યો છે.
ક્યાં છે એમ કે. બોલ, ઊભી થા, ઉઠ.
ક્યાં છે? જવાય બેન.
એના હુવરાઈ ગયો પાટ ઉપર એમ કે.
પાટ ઉપર એને હુવરાવી ગયો.
હુઈ જા પગલામાં. તું જીયાની એક બાજુ રે, સકો થોડો કરો.
ક્યાં વાગ્યું છે?
ક્યાં વાગ્યો બતાય.
ક્યાં?
ઓહો હો, બહુ કાંટો મોટો વાગ્યો છે, તો તપાસ કરવાની.
ઓહો, બહુ મોટો વાગ્યો છે. હાલો.
હા, અહીંયા ઓલાને કે, ચકાને કે, ચકા તારે એમ કે, ચક્કા એમ કે.
ચક્કા, આ ચક્કીને બહુ કાંટો વાગ્યો છે, મોટો.
ઓપરેશન કરવું પડે.
ઓપરેશન કરવું પડશે.
જોર જોર કરીને, ઓ જોર જોરથી રો. મારો પગ કાપી નાખશે. રોમા, રોમા, તારે સુઈ જવાનું હવે. કાંઈ હા, અહીંયા અહીંયા વાગ્યો.
કયા પગમાં વાગ્યું છે? એ હૃદય નીકળી જાય અને પાછો કાંટા લાગે તો રોવા મને.
ચપ્પલ પહેરીને જતી હો,
તમારે બેન જાતે હોય. હા, રોતી નહીં, રોતી નહીં.
રોતી નહીં. થઈ ગયું ઓપરેશન કે.
થઈ ગયું.
ચક્કાભાઈ, ઓપરેશન થઈ ગયું એમ કે.
કાભાઈ, ઓપરેશન થઈ ગયું.
હા, હવે તો ઘડી ખુઈ રહેવાનું છે. ડોક્ટર સાહેબ આવી ગયા. આવી તું, તું આવી. તારે પલોઠી વાળી ઘડી ખુઈ રહેવાનું છે. તારે એક પછી ઊભા થાવ. ચક્કાભાઈ પાસે જાઓ તમે. એક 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 જ એક જ એક એક જ એક જ મિનિટ આવવાનું છે. રોતા નહીં એમ કે. તમે છે ને ત્યાં તમારે ચકીને સારું થઈ જશે.
તમે ચેકીને સારું થઈ જાય.
આટલો બાજરો વહી જવાનું.
એટલે પાછું
હાલો, ઊભો રે.
તમે મુંજાતા નહીં, તમારી ચકીને હારું છે, આલો કહું.
હા બસ, હાલ ઊભી થા. દાળ કહેવાનું હો, દાળ કહેવાનું. તમે મૂંઝાતા નહીં એમ કયો.
મુંજાતા નહીં ચકીબેન.
હા હા, હાલ ઊભો થા.
શેકીભાઈ, શેકીબેન છે શેકાભાઈ.
હાલ લ્યો ઘઉં, સારું થઈ જશે.
આલો કહું. હાલો જાય.
હાલ ઊભો થા. હાલ લ્યો દાળ, સારું થઈ જશે.
હાલો દા.
બોલ,
મને
ઊભી થા.
મને મને તમારે ચકીબેન હાલ આલો ચાલ.
હાલ ઊભા થા.
હવે ચકીને હાલ થઈ જશે, હાલો ખાઓ.
ચાલો ધાર્મિક ઊભો થા. ચોખા કે ઊભો થા. આ તમે બધા પંખીડા છો હો. કે સારું થઈ જશે. હાલ્યો દાળ. તમે બધા એના પંખીડા છો. કોક ઢેલ બન્યું છે, કોક મોર બન્યું છે, કોક હોલો બન્યું છે, કાબર બન્યા, કાગડો બન્યા. તમે બધા કાગડા ને બધા પંખીડા હતા.
એ માહી
અને બસ લ્યો સરસ. અને હાલ તારું ઊભું થવાનું હવે એમ. ના ના, હાલ ઊભી થા. હવે તમે બે ઊભા થઈ જાઓ. તારે હવે કહેવાનું, હવે તું ચપ્પલ પહેરીને જાજે એમ બોલ. આને કે
હવે તો સંપલ પહેરીને જાજે.
ચક્કી હાથ પકડેનો, ચક્કી એમ કે.
ચક્કી, હવે તો સંપલ પહેરીને જાજે.
હા, ચપ્પલ પહેર્યા વગરની ક્યાંય જાતી નહીં.
સંપલ પહેર્યા વગરની ગઈ જાતી નહીં.
હા, હવે નકર કાંટો વાગશે.
આ તો વસ્તુ કર.
તમારે બધાને ચપ્પલ પહેરીને જ બહાર નીકળવાનું, નકર ચપ્પલ પહેર્યા વગરનું કોઈ બહાર નથી નીકળવાનું. પગમાં કાંકરા વાગે, કાંટા વાગે, બરાબર? એટલે બધાએ ચપ્પલ પહેરીને જ બહાર નીકળવાનું છે. સરસ લ્યો.